રોડનું રિપેરિંગ ક્યારે? લોકો થાકી ગયા બોલી બોલીને, પરિણામ નથી. અમદાવાદમાં દિવસે ડાન્સ કરાવે અને રાત્રે રડાવે તેવા આ રોડથી શહેરીજનો ત્રાહિમામ છે. અમદાવાદ કોર્પોરેશને મોટા મોટા દાવા કરીને કહ્યું હતું કે નવરાત્રિ પહેલા તમામ રોડનું રિપેરિંગ કરી દેવાશે, કહેવા કથન, પરંતુ આ તમામ દાવા માત્ર પોકળ સાબિત થઈ રહ્યા છે. ત્યારે જુઓ અમદાવાદમાં તંત્રના ખોટા દાવાઓની પોલ ખોલતો ઝી ચોવીસ કલાકનું ખાસ અહેવાલ.
વર્લ્ડ હેરિટેજ સિટી એટલે અમદાવાદ. તંત્રના જુઠ્ઠા વાયદાનું શહેર એટલે અમદાવાદ. તૂટેલા રોડનું સરનામું એટલે અમદાવાદ. કમર તોડતા રોડનું શહેર એટલે અમદાવાદ. પૈસાનું પાણી કરતા શાસકોનું શહેર એટલે અમદાવાદ. ભ્રષ્ટાચાર અને નગરોળ તંત્રનું આશ્રય સ્થાન એટલે અમદાવાદ. હા, આ અમદાવાદ છે. એ અમદાવાદ જે આમ તો રાજ્યની આર્થિક રાજધાની છે. ગુજરાત જ નહીં પણ દેશભરમાં તમામ રાજ્યના લોકો તમને અહીં મળી જશે. આ શહેર અનેક લોકોને રોજગારી આપે છે, પણ આ જ શહેર ભ્રષ્ટાચાર અને નગરોળ તંત્રના પાપે શહેરીજનોની પરેશાની પણ આપે છે. જે શહેરના લોકો પોતાના પરસેવાની કમાણીમાંથી સૌથી વધુ ટેક્સ ભરે છે, તે જ શહેરના લોકોને કમરતોડ રોડ આ જ શહેરે આપ્યા છે. હવે જોઈ લો રાજ્યના સૌથી મોટા મહાનગર અમદાવાદની કોર્પોરેશનના મહાન શાસકો અને ઠોઠ અધિકારીઓએ કેવી દશા કરી છે. અરે, બોલીને પણ ન પાડે તેવા નગરોળ અધિકારીઓ અને શાસકો છે, જેઓ જુઠ્ઠું બોલવામાં અને આપેલા વચનો ન પાડવામાં ગોલ્ડ મેડલ લાવે તેવા છે.
ભાજપના શાસકો અને મ્યુનિસિપલ તંત્રની કથની અને કરણીમાં કેટલો ફરક છે તેનો વરવો નમૂનો ફરી એકવાર જોવા મળી રહ્યો છે. નવરાત્રિ પહેલાં રોડ રિપેર કરી દેવામાં આવશે આવા મસ્ત મોટા વાયદા અને બણગા ફૂંક્યા હતા ભાજપના શાસકો, જેમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે રોડ કમિટી ચેરમેન હોય. પણ સૌથી ગંભીર બાબત એ છે કે નવરાત્રિને ફક્ત ગણતરીના દિવસ એટલે કે ચારથી પાંચ દિવસ બાકી છે, તેમ છતાં શહેરના અનેક વિસ્તારોના સેંકડો રોડ એવા છે કે જ્યાં હજી સુધી તંત્રએ નજર જ નથી કરી. આપ જોઈ શકો છો, શહેરના ન્યૂ ચાંદખેડા વિસ્તારનો માનસરોવર તરીકે ઓળખાતો વિસ્તાર છે.
અમદાવાદમાં થોડા સમય પહેલા સામાન્ય વરસાદ વરસ્યો હતો. વરસાદ સામાન્ય હતો, પણ નગરોળ તંત્રના પાપે આખું શહેર પાણી પાણી થઈ ગયું હતું. શહેરીજનોને પાણી વચ્ચેથી પસાર થવાનો વારો આવ્યો. વરસાદ બંધ થયો, પાણી અનેક દિવસે પણ ઓસરી ગયા, પણ પાણીને કારણે જે રોડ તૂટી ગયા હતા તે હજુ સુધી રિપેર નથી થયા. એ જ ખખડી ગયેલા રોડ પરથી વાહન ચાલકો પોતાના જીવના જોખમે પસાર થવા માટે મજબૂર છે. અમદાવાદના અનેક વિસ્તારમાં એટલા બિસ્માર રોડ છે કે જે દિવસે ડાન્સ કરાવે છે અને રાતના સમયે રોવડાવે છે. અમદાવાદ કોર્પોરેશનના આ જ શાસકો અને એસી ઓફિસમાં બેસીને મોટી મોટી વાતો કરતા અધિકારીઓએ વચન આપ્યું હતું કે અમે નવરાત્રિ પહેલા તમામ રોડનું રિપેરિંગ કરી દઈશું, પણ તેમના આ વચનો માત્ર વચનો જ હતા તે પણ આ દ્રશ્યો પરથી ફલિત થાય છે.
રોડની સ્થિતિ તો એવી છે કે ખાલી અમારી પાસે એએમસી હોય કે જીએમસી પૈસા જ લેવા ઈચ્છે છે. બાકી ત્રણ મહિનાથી અહીંયા બે બે ફૂટના ખાડા છે, કમરના દુખાવા થઈ જાય છે. રોજ બાઇક લઈને નીકળે અહીંયા ઓફિસમાં જવા માટે, રોજ આ પરિસ્થિતિ છે. જો કેમેરામેનને કહો વિડીયો બતાવે અહીંયા અમારા રોડની પરિસ્થિતિ.
શું જવાબ આપે છે કોર્પોરેટર અહીં?
કોઈ કોર્પોરેટર કશું જવાબ નથી આપતા. કમ્પ્લેન કરીએ છીએ તો પેલી માટી નાખી જાય છે અને પાછો બે દિવસમાં જ પરિસ્થિતિ થઈ જાય છે.
રોડની સ્થિતિ તો ખૂબ જ ખરાબ છે અને એમ થાય છે કે આ બધી ગ્રાન્ટોના પૈસા ક્યાં જાય છે? આપણે ઘરનું જ્યારે રોડ બનાવીએ તો કોઈ દાડો તૂટતો નથી, અને અહીંયા જે રોડ બનાવ્યા અને ચાંદખેડામાં જે હાઈવે રોડ બનાવ્યા ને એ ત્રણ ફૂટ ઊંચા કર્યા તો પણ ત્યાં ત્રણ ત્રણ ફૂટના ખાડા પડી ગયા છે. ઘણા એક્સિડન્ટો થાય છે, વચ્ચે ત્યાં એક એક્સિડન્ટ થઈ ગયું, એટલે રાહદારીઓ પરેશાન છે. તંત્ર કોઈ સાંભળતું નથી, તંત્રને કોઈની પડી નથી સાહેબ. એને તો કટકી લેવી છે અને રોડ બનાવવા છે.
Zee ચોવીસ કલાકની ટીમે શહેરના અલગ અલગ વિસ્તારમાં જઈને રિયાલિટી ચેક કર્યું તો તમામ વિસ્તારમાં ચંદ્રની સપાટી જેવા જ રોડ જોવા મળ્યા. અરે, એએમસીના શાસકો અને અધિકારીઓ તો પ્રજાને જ મૂર્ખ બનાવે છે તેવું નથી, હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરે છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે તો એએમસીને ફટકાર પણ લગાવી છે, પણ આ ફટકારની કોઈ અસર જાડી ચામડીના અધિકારીઓને થતી હોય તેમ નથી લાગતું. માત્ર કોર્ટ અને પ્રજાને મૂર્ખ બનાવવા માટે મીટિંગો કરે છે, એસી ચેમ્બરમાં બેસીને ચર્ચાઓ કરે છે, પણ જમીન પર કોઈ જ કામ નથી કરતા. રાઈડની મજા કરાવે તેવા શહેરના આ રોડથી પ્રજા હવે કંટાળી ગઈ છે, પણ પ્રજાની પરીક્ષા લેવાનું કામ ભ્રષ્ટ શાસકો અને નઘરોળ અધિકારીઓ કરી રહ્યા છે.
આ વિસ્તારમાં છેલ્લા પાંચ સાત વર્ષથી આ રોડ રસ્તાની કોઈ તકેદારી નથી. ગટરોની સમસ્યા, અવારનવાર ગટર ગટરનું પાણી, બરાબર ચોમાસું હોય એટલે સામાજિક બધા ગયડા બુઢા અંદર પડી જાય છે, તો બી તંત્ર કોઈ હાથ લેતું નથી, બરાબર. અને બીજું કે અહીંયા પાણીની તો એટલી બધી સમસ્યા કે રોડની તો રોડ તો પાંચ પાંચ વર્ષથી ખાડા ખાડાથી જ ચાલી રહ્યો છે અને ખાલી અહીંયા મકાનોના બિલ્ડરો બધા ભાવ વધારી બેસી ગયા છે, બીજું કોઈ લેતું નથી.
ત્યારે હવે જોવાનું રહ્યું કે ખોટા વચનો પર વચનો આપતા આ એએમસીના શાસકો અને અધિકારીઓ હવે સાચું વચન ક્યારે પાડી બતાવે છે. Bureau report, Zee media.